આજ પરમ પાવન અવસર શ્રી શિકોતર માતાજી પૂજિત ભાડેશીયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવતજીની કથા 10 વર્ષ પહેલા આપણે અહીંયા જ માં ભગવતીની કૃપાથી આપણે ભગવતી દેવી ભાગવતની કથા કરેલી, તાલીઓથી વધાવી લો. નિમિત્ત માનો મઢ હતો. માને ગોખમાંથી મંદિરમાં બિરાજવું હતું એટલે માં ગોખમાંથી મંદિરમાં બિરાઈ જાય. માં બિરાજી ગયા પછી માં ચામુંડા, માં બુટ ભવાની, માં શિકોતેર, માં રવિ રાંદલ, સુરાપુરા દાદા, વિશ્વકર્મા દાદા, આ બધા દેવતાઓ આજ મઢમાં પ્રસન્ન છે. ભગવાન પ્રસન્ન છે. એનું તમને પ્રમાણ આપો કે પ્રસન્ન એટલા માટે છે કે તમે બધા ભેગા થયા અને આવું કાર્ય કરો છો, આ જ ભગવાનની પ્રશંસા છે. નકર ભેગું જ ન થવાય. બે ભાઈઓ ભેગા જ થાજો, લ્યો ચાર આંખો ભેળી કરી ન થયો. આવો સમય છે અને આ સમયમાં આખું કુટુંબ ભેગું મળે છે ત્યારે તમારા એ ઈષ્ટદેવ દેવતાઓ છે તમારા ઉપર પ્રસન્ન છે. માતાજી કીધું હું તો મઢમાં બેસી ગઈ, મારો મઢ નવો થઈ ગયો છે અને હવે મારે શિકોતર માતા પૂજિત જેટલા મારા ભાડેશિયા પરિવારના પિતૃઓ છે આ બધાને પણ મારે મોક્ષ કરી અને મારે મારા ખોળે લેવા છે. આ વિચારથી માં ભગવતી તમને ભાગવતનો વિચાર આપ્યો. યાદ રાખજો, ભાગવત ક્યારે મળે? એમને મળતું નથી હો. જન્માંતરે ભવે પુણ્યમ તદા ભાગવતમ લભે. એમને મળતી નથી. મારા તમારા પૂર્વ જન્મની કંઈક પુણ્ય ભેગા થાય ત્યારે આ કથા સાંભળવા મળે છે. કેવલ સાંભળવા, પૂર્વના પુણ્યથી. આ જેટલા બેઠા છો ને તમારા બધાના પૂર્વના પુણ્ય છે. તમે